હેલો મિત્રો, તો ફાઇનલી અમે આવી ગયા છીએ લોકેશન ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો છે અમારા monkey કિંગ.
પોગી ગયા ભાઈ, ગયા રાખું, પોગી ગયા રાખું.
કરતા કરતા કરતા.
હા, નો ભૂલતો.
છે ને ના બધે જમવાનું.
હેલો મિત્રો, તો અમે જમવા બેસી ગયા છીએ મિત્રો, અને સાગરભાઈની ત્યાં પહોંચી ગયા. તો અત્યારે આગળ લાઈવ થાય મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. મારો monkey કિંગ શો મિત્રો, તો જોઈ શકો છો મિત્રો તમે. જમી અને લાઈવ કરીએ, બરોબર? જમી લઈએ મિત્રો. તો અમે બધા તૈયાર થવાની અહીંયા ઝંઝટમાં પડ્યા છીએ.
એ ભાઈને પૂછ્યું છે ટાઈમ કેટલો છે હજી,
જોવો, આ બધે જમી કરવીને ભોપલા બાપુ આવી ગયા.
હું પૂછી જ લઉં.
એ ફોન ન કરતો, ફોન ન કરતો. ત્યાં જઈને પૂછશે ખાલી, એમ ડિસ્ટર્બ ન કરે કોઈને.
ના ના કરે,
ના, એ ડિસ્ટર્બ
ડિસ્ટર્બની ક્યાં વાત છે?
ત્યાં જઈને પૂછશે ને, પણ જા પૂછીને ઉઈએ.
ન કરે,
ચાલ ને,
નહીં, ખાલી પૂછીને ઉઈએ જા.
ભલે વંડી આડું જવું પડે.
એના કરતા કામ કર્યો, ઓલો ભાઈ હતો ને એને એને પૂછી લેજો, એની રીતે વહીવટ કરવો.
ભોપલાને જવા દે ને, એની મનની તમન્ના.
એનું ન હાલે.
એમ
અને એ એના કાકાનો છોકરો, એ ભલે એનો આર્મીને છે, બધું છે, વહીવટ હાલો.
એવું
એટલે એ આર્મી છે?
એ ગમે એને કહી દે,
હે, એ આર્મી વાળો છે?
એવું છે,
એ ગમે એને કહી દે કે જાતો એની ભેગો.
એવું છે?
હા, કહી શકતો કે જાતો એની ભેગો.
એ વાત સો ટકાની.
બે બીજી વાત એ, આ ભાઈ અહીંયા અત્યારે રહેતા નહીં, એ બહાર છે.
હમ
એનું મકાન અત્યારે બનવાની તૈયારી છે. જો સામે મકાન અહીંયા હતું ને, એ એનું બને છે.
હમ
જોજો છે કે નહીં પેલા.
હા, નકર વંડી આડા તો નથી આવે. વંડી આડા વૈયા જાવ, બાકી monkey ને મૂકવાનો તો નથી. હે,
monkey ટાઈટમાં ઠરવાનો છે.
એમ નહીં, ઠરવાનો નહીં.
આ રૂમ આપે ને, સાગરે બેઠો હોય ને, ઉભો રહેલો.
અહીંયા તો અહીંયા મારેલું મારા કે જ નથી એલા ભાઈ.
કાંઈ ગોઠવેલું છે તેજ બે જઈને?
એમને monkey ને જો આ એક્ટિવા છે ને,
અહીંયા છે, હા હા હા, અહીંયા છે, અહીંયા આ ગાડી અહીંયા છે.
હા, અહીંયા છે ને,
હે
એટલે અહીંયા અહીંયા જો તો ખુલ્લું છે કે બંધ છે?
અહીંયા તો ખુલ્લું છે.
ફૂલ.
હા, તો અહીંથી ને ડાયરેક્ટ ઠેકડો મારવાનો આપણે.
અહીંથી ન હોય, આમ પબ્લિક રિએક્શન બતાવવાનો.
હમ
આપણે ભલે આમાં ક્યાંકથી અંદર ઓલી કોરથી જવું પડે આમ.
તો એ કામ
એમ નહીં, પણ આ એક્ટિવા લઈને monkey આવે તો કેવો લાગે આ એક્ટિવા?
ત્યાં રોડ જ છે ને, આમ આમ આમથી હોય.
હની હે,
હાલો,
મિત્રો, તો અમારી લખણ ખોટા જીજે બત્રીને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.
જો તમને એમ લાગતું હોય monkey કોણ બને કોણ બને, જરો અહીંયા monkey અમારો જોયું, જો એ આમ કરે ને એમાં જોજો તમે, એમાં એમ જ કરે. જીભ બેન નહીં કાઢે અત્યારે, કારણ કે શરદી છે.
અમારો માંદો monkey માંદો થઈ ગયો.
અમારે monkey માંદો થઈ ગયો. આ બધી પબ્લિકને કહેવાય નહીં.
એ અમને સોટાડી તો અમને સોટાડી
હા, અમારે પબ્લિકને કહેવાય નહીં, પણ હવે આ તો એને હાસવવું પડે. ઇવેન્ટ આવી તો શું કરવું હે? તો મિત્રો, તમે જોવો ફરતું આગળને એમ થાય મારે હવે આ કેમેરો ચાતી monkey મેન. વાહ,
ગીર સોમનાથમાં ઊભો રાખવાનો છે, ઉતારીને જ દેવાનો.
મંડિયાડ.
મોહસિનભાઈ જઈ રહ્યા છે ઢીમ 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 કરવા. આ છે ઝીણાભાઈ અમારા.
બોલો બોલો, એવું છે એમને? વાંધો નહીં, હાલો ની પ્લેન ત્યાં હાલો. હા હા, આ ઈ પ્લેન ત્યાં છે ને, ત્યાં મેકી જાઓ, વાંધો નહીં. આ ચાવી તમારી પાસે રાખજો ને, અટાણે કાંઈ જરૂર છે નહીં.
પ્લેન ત્યાં મૂકી જો.
અમારે ક્યાં થવાનું?
જમવા
એવું હોય તો
ના ના
નહીં નહીં, બધું મેકઅપ ને એવું બધું છે.
નહીં, રૂમમાં
નહીં, નો હાલે.
ખાલી નાનો એવો રૂમ હોય એવો.
અમારે ખાલી અહીંયા ત્યાં થવાનું ભલે ગમે હોય.
આ એ કાંઈ બગડશે બગડશે એવું કઈ નથી.
હા, એ રેડી.
હાલે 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 લાઈટ છે, બધું પંખો છે.
હા, એ આમાં હાલે. હાલો, રેડી રેડી.
બસ બસ, હાલે.
ઓકે ઓકે.
હાલશે. અરે રેડી, હા તો બસ.
હા, હવે અત્યારે ત્યાં જવાનું વયા જ જઈએ ત્યારે જ થવાનું.
એ વૈયાભાઈ, એ લોકો તૈયાર થવાનું, મેકઅપ બધું
કલાક જેવું હોય જાય.
તમે તમ તાર બહાર દઈ દેજો દેવાનું.
ના ના, એ હાલશે તમ તારે.
મોજા કાઢી નાખાય તો મેલા.
હમ
એ અમારી રીતે અમે કરી નાખ્યું તમે કાંઈ
મોજા રહેવા દે ને, પહેરી રાખ ને. એ શું લેવા કાઢે?
હાલો ઓકે, અહીંયા હાલ છે.
અહીંયા હાલે બધું.
હાલે હાલે, હા હા, પંખો ખાલી ચાલુ છે ને બસ, એટલે ઘણું.
હાલે ને? હા હા, તો હાલ છે.
અહીંયા છે, અહીંથી ચાલુ કરજો.
હાલો, એ બધું અહીંયા જ છે.
બસ, હા રેડી. હાલો
હાલો ભાઈ, કીટ લાવ. ઓલો ક્યાં ગયો?
હાલો ભાઈ, મોહસિનભાઈ.
પંખામાં આવે તો પછી
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, બદલાઈ
પંખાની તો એમ કે હુકાવા માટે જરૂર પડશે.
હા, એ તો
ધીમે ધીમે
કા હું વાંધો મને?
પંખામાં વાંધો આવી ગયો ધીમે ધીમે.
ઓહો, મીંદડું, વાહ.
એ બાથરૂમ ક્યાં છે ભાઈ?
કા હું છું,
પેશાબ તો જઈ આવવા દે, નકર પછી આખા શોમાં ક્યાં બગાડવું છે?
આજે
કેમ છું? નહીં મેળાવે? હાલો રેવા દઈએ ભલે તમ તાર. એ ભાઈ, એ તો ખાલી ચાલુ રાખો.
લાઈટ બગડી છે.
એ તો જ રે.
હાલો ભાઈ, ભોપલા બાપુ બેસી જાય. ભોપલા બાપુ, હવે આપણે શું monkey નું શું કરવાનું?
અત્યારે અમે ઓલરેડી બેસી ગયા છે, તો હવે અમારી તૈયારી છે monkey ને તૈયાર કરવાની. તો મિત્રો, તમે અમારી લખણ ફોટા જીજે બત્રીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા હા
પેલી તો અમારી એ આશા ઉમ્મીદ હોય.
હા. અને મિત્રો, ખાસ કરીને અમારો monkey કિંગનો શો છે આજે ગીર ગઢડાની અંદર, તો સાગરભાઈ ભાલિયા ઉર્ફે સાગર ગોદા.
સાગરભાઈ ભાલિયા ઉર્ફે ગોદા,
તો મિત્રો
નહીં ગોદા નથી કેવું કાપા.
જો કરીને
એ કાપવું પડશે.
ને આ ભાઈ આવી ગયા. ભાઈ તમે શું થાવ? અહીંયા તો આવો. સાગરભાઈ આવી રહ્યા છે, જોયું, આવી ગયા.
હા ભાઈ, હવે મેં કીધું
ભોપલા, આમે બે વાટકા લઈ લે, કાં રકાબીઓ લઈ લે બે.
કેમ થાય? ચાલુ થાય કે એટલે શેડો છૂટી ગયો કે?
છૂટી ગયેલો છે.
હે, એવું જ લાગે, બાકી ચાલુ થઈ જાય ને. પંખો ચાલુ છે ને,
હા, આમ તો રેડી જ છે.
હા, પંખો ચાલુ છે.
અહીંયા એક હાનો છે
કેમ છે?
જો
આવે કે અહીંયા ક્યાંથી આવે?
અર્થિંગ આવ્યું ને?
એમાં થોડો આવે યાર.
હા, પણ આવ્યું.
નહીં નહીં યાર, હરસિંગ નો આવે યાર. પાછો એડતો જોયું, એડતો
હવે નો જ આવે ને.
હવે નો આવે. ઈ છે
નો જ આવે ને.
હવે થોડો આવે, થોડોક હોય તો આવે જ ને.
અર્થિંગ રહી ગયો હોય ને પિન. આમાં નાખો, આમાં નાખો, આમાં નાખો.
મિત્ર, અમારા સાગરભાઈ કે મને અર્થિંગ આવ્યો પણ હું માનતો નથી.
ભાઈ, હવે એને બંધ કરજો.
નહીં, પણ એ જો બાપુ, એને અર્થિંગ આવે છે બાપુ,
અરે અર્થિંગ આવ્યો બપોરે.
એમાં અર્થિંગ આવે યાર. પણ એમાં થોડો બાપુ આવે
લે, ઓલામાં હોય ને
પિન કાઢ નાખે પછી આવે.
કેમાં?
હા હા,
રેગ્યુલેટરમાં.
રહેવા દે, એ અત્યારે તારે
એ નહીં
હાલો ભાઈ,
કઈ જરૂર.
સાલું ના તે બસ એ ટી શર્ટ
હા, પણ બધું લખાવ્યું પછી એમાં શું નડે? એ તો હાવ પ્લેન જોઈએ.
પણ એવું ન હોય. હા, પ્લેન ટી શર્ટ જોઈએ.
હાવ પ્લેન આપણી પાસે છે જ.
મિત્રો, સાગરભાઈને અટાણે monkey કિંગ બનાવીએ છીએ.
ભાઈ કાઢો તો monkey મેં તો એને આ કાઢો.
હાલો મિત્રો, તો કાલે લખણ ખોટા જીજે બત્રી ઉપર મિત્રો આ ગીર ગઢડાનો મંકી શો આવવાનો છે. સાડા નવ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં મંકી શો સવારે આવવાનો છે.
monkey કિંગ શો.
હા, તો જોવાનું ભૂલતા નહીં. અમારા તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે મિત્રો કાલે નવથી સાડા નવ અથવા બાર વાગ્યા સુધીમાં બપોરે વિડીયો આવી જાહે. અમારો શો છે ગીર ગઢડા સાગરભાઈની ત્યાં, સાગરભાઈ બાંભણિયા. તો મિત્રો જોવાનું, હા સાગરભાઈ ભાલિયા, સોરી હો ભાઈ બોલાઈ ગયું.
ભાલિયા.
તો મિત્રો એ શો જોવાનું ભૂલતા નહીં. જે અમે એ ગામનો શો કર્યો તો એના કરતાં તો આ ડબલ મજા આવવાની છે મારા વાલાવ, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. ને અમારે અત્યારે monkey તૈયાર થઈ રહ્યો છે. તો બાપુને આવડે, આપને નથી આવડતો. તો મિત્રો આપના શુભ લગ્ન પ્રસંગે તથા કોઈ પણ મિત્રો પ્રસંગ હોય તો અમારો મંકી શો રાખવો હોય તો અમારા તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે મિત્રો અમારો નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, તો મિત્રો અમને કોન્ટેક કરવાનું ભૂલતા નહીં.
પાણી ભરી આવો હવે ગમે ત્યાં. ચાલો
પાણી આનું.
અગરબત્તી તારે એમ જોજે.
મિત્રોને તો monkey સેટા કાઢી રહ્યો છે.
હા મિત્રો, તો monkey અમારે શેડા કાઢી રહ્યો છે કારણ કે એને થઈ ગઈ છે શરદી. તો મિત્રો હમણાં શિયાળો છે કે નહીં જોયું? વાહ
રૂહાઈ નહીં ગયું ને?
નહીં, હા થોડું કાંઈ કાળું કાળું ભૂહાઈ ગયું. એ લૂસી નાખ ને પછી કરી નાખજે એવું
એન્ટ્રી થઈ ગઈ સાગર, એન્ટ્રી થઈ ગઈ સાગર.
ભૂહાઈ ગયું નાકે નાકે.
હે સામે ફોન કર્યો એને.
તો મિત્રો અમારે monkey બજરંગી દાદાને શરણમાં પ્રાર્થના કરી રહ્યા છે.
આમ જો
આમ જોઈ.
મેં કઈ ખાધું જ નથી. અહીંયા નો ખાધું. એના મા બાપ ને એ બધા છે, એને તો મેન મહત્વ છે. પછી બધા એને મનોરંજન કરાવવાનું.
હાલો ત્યાં ઓકે.
હાલો ઓકે.
હાલો ભાઈ.
એ આ મોઢું ઓછું કરતો.
ચપ્પલ પહેરવાના
એ તો બાપુ બાપુ આમાં જોવો તો આ છે નાકમાં અહીંયા આંગળી ભરાવી દે ને કાળી.
નાકમાં નહીં, નાકમાં નથી ભાઈ.
આમ જોવો તો પણ.
ફોન ઉપર ફોન ચાલુ છે સાગરા. હવે તમે આમને ટાઈમ કાઢો, ટાઈમ કાઢો મને. ઓલો કે ઈશારા મારે એનું બધું ફેમિલી ત્યાં છે તો એ ક્યારનું કે છે.
હાલો હાલો.